વાગરા નગરમાં ડેપો સર્કલ નજીકની ત્રણ દુકાનો તસ્કરોના નિશાને એક દુકાનમાંથી હજારોની મત્તા ચોરાઈ વાગરાના ડેપો સર્કલથી બચ્ચો કા ઘર તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલી ત્રણ દુકાનોમાં ચોરીનો પ્રયાસ થયો છે તસ્કરોએ એક મોબાઈલની દુકાનનો તાળું તોડ્યું હતું પરંતુ અંદર બીજો દરવાજો હોવાથી તેઓ ચોરી કરી શક્યા નહોતા જ્યારે અન્ય બે દુકાનોમાં પાછળથી પતરા ઓજાર વડે ખોલીને ચોરીને અંજામ આપ્યો છે આ ઘટનાને કારણે સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે ચોરોએ મોબાઈલની દુકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ અંદર બીજો લોકવાળો દરવાજો હોવાથી તેઓ ચોરીમાં નિષ્ફળ રહ્યા હતા આથી દુકાનો નુકસાન થયું હોવા છતાં કોઈ વસ્તુ ચોરાઈ નથી આ ચોરીનો ભોગ બનેલી એક દુકાન ચિકન સેન્ટરની હતી તસ્કરોએ પાછળથી પતરું ખોલીને અંદર પ્રવેશ કર્યો હતો અને દુકાનમાંથી હજારોની મત્તા ચોરી ગયા હોવાનું જાણવા મળ્યું છે તસ્કરોએ અન્ય એક દુકાનમાં પણ પાછળથી પત્રુ કાપીને પ્રવેશ કર્યો હતો હાલ આ દુકાનમાંથી શું ચોરાયું છે તેની વિગતો જાણવા મળી નથી કારણ કે દુકાન માલિકો દ્વારા હજુ તપાસ ચાલી રહી છે વેપારીઓ દ્વારા પોલીસ રાત્રિ પેટ્રોલિંગ વધારે અને આરોપીઓને વહેલી તકે પકડી પાડવાની માંગ કરવામાં આવી રહી છે આશા ન્યૂઝ ગુજરાતી રિપ્યુટ સરફરાજ સોલંકી ભરૂચ મારું નામ સલમાન છે હું વાગરા રહું છું અમારા મામાની ચિકનની દુકાન છે હજુ ચિકનની દુકાને લગભગ 6 મહિના પણ નથી થયા અને આજ રોજ રાત્રે વાગરામાં મારી મામાની દુકાન પર ચોરી થયેલી છે પાદરુ પાસે તો ઉકેલીને પાછું છે એમના મારા મામાના રૂપિયા એ લઈ ગયા છે અને થોડો નાનો મોટો સામાન લઈ ગયા છે અને આજુબાજુમાં દુકાનો ખુલ્યું તો છે એમને ખબર નથી દુકાનો ખુલી નથી ધીરે ધીરે જેમ તેમ દુકાન ખુલે છે તેમ તેમ ખ્યાલ આવે છે કે ચોરી થયેલી છે અને વાગરામાં હોમગાર્ડ ડેપો પણ બેસી રહે છે અહીંયા ઘડી રનિંગ આઉટમાં કોઈ આવતું નથી નાઈટમાં પેટ્રોલિંગમાં ગાડી બારી ફરતી હોય પોલીસ તો ખ્યાલ આવે આ ચોરી આટલી છે પણ કાચા લીધે તોડું નથી અવારનવાર રહે ચોરી થયા કરે તો સ્ટાર્ટિંગમાં આવું થાય છે હજુ તો આખો શિયાળો બાકી છે તો મારી રિક્વેસ્ટ છે કે હોમગાર્ડ ખાલી ટેમ્પો પર બેસી જાય છે ત્યાં વાતો કર્યા કરે છે તો આજુબાજુમાં ઉભા રહે મારે અહીંયા બે હોમગાર્ડ બેસેનો જેથી આ લાઈનો ને અમને સપોર્ટ રહે